છુપડપટ્ટી હિત રક્ષક સમિતિ આયોજિત ભાવનગર ડિમોલિશન પીડિત પરિવારો ન્યાય માટે ભાવનગર કોંગ્રેસ દ્વારા વિશાળ સંખ્યામાં જન આક્રોશ મહારેલી યોજાઈ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગરીબોને કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા વગર ગરીબોના ઝૂપડા અને મકાનો ડેમોલેશન કરવા માટે નોટિસ આપવામાં આવી છે ત્યારે આના કારણે ભાવનગર મહાનગરપાલિકા વિસ્તારમાં પંદરસો ગરીબ પરિવારો ઘર વ્યવહાર બનશે આ ગરીબ લોકોના સમર્થનમાં સાંસદ શ્રી શક્તિસિંહજી ગોહિલ અને ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી

અમારી સાથે બધા ના માતાઓ ભાઈઓ યુવાનો અને બહેનો અમે સૌ પછી આપણા બધાની તકલીફ છે દિવાલ બનીને બધા સાથે આ લડત ન્યાય માટેની લડત છે અને સામાજિક

ભાવનગર શહેરને જાણે ચેલેન્જ આપતી હોય એ રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર એક હજાર પરિવારો અને લગભગ પાંચ હજારથી વધુ લોકોને બેઘર બનાવવા માટે ડેસ્પરેટ ઘાંગી બની છે આની વિરુદ્ધમાં ભાવનગર શહેર એક થયું છે સર્વ સમાજના લોકોના ઝૂંપડા ઓળવા જઈ રહેલી સરકારની વિરુદ્ધમાં કોંગ્રેસ પક્ષ અને સામાજિક સંગઠનો સાથે મળીને આજે સંકલ્પ કર્યો છે કે જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા કરીને ન આપે ત્યાં સુધી આ ઝૂંપડાવાસીઓની પડખે રહી અમે લોક આંદોલન કરીશું ચળવળ કરીશું સંઘર્ષ કરીશું લાખ વાતની એક વાત એક પણ ગરીબનું ઘર ઉતે નહીં અને એક ટકો કેસમાં પણ ઘર પડવું પડે તો વૈકલ્પિક વ્યવસ્થા આપવી જ પડે ભાવનગરવાસીઓ એક ક્રાંતિકારી રહ્યા છે ભાજપે અમને ચેલેન્જ આપી છે ભાવનગરની જનતા એ ભાજપના સત્તાનો નશો એ ઉતારીને રહેશે એવી અમને ખાતરી છે જિગ્નેશભાઈ ભૂતકાળમાં પણ કોંગ્રેસે વિરોધ કર્યો હતો આમ છતાં ડિમોલેશન કરવામાં આવ્યું હતું આ જ પ્રોજેક્ટના આ પ્રોજેક્ટમાં એટલે કહ્યું કે સત્તાના નશા મારેલી ભારતીય જનતા પાર્ટી સુધરવાની જરૂર છે એ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટની ઉપર નથી ગુજરાત અને દેશની જનતાની ઉપર નથી ગુજરાત અને દેશની જનતાના લોકોનું નાગરિકોનું સન્માન કરવું જ પડે જ્યારે હાઈકોર્ટના સુપ્રીમના અનેક જજમેન્ટ કહેતા હોય કે ઝૂંપડું ત્યાં ઘર અને વૈકલ્પિક વ્યવસ્થા વગર ક્યાંય કોઈ પણ વ્યક્તિને હટાવવો નહીં એની ઉપર વટ જઈને આ જયારે સરકાર કરવા બેસે છે તો સરકારને સવાલ કે તમારા બિલ્ડરો જે તમને બહુ પસંદીદા છે

આવેદનપત્રો પણ આજે આપ્યા અને રોડ ઉપર ઉતરી કાનૂન અને બંધારણના દાયરામાં રહીને જે પણ સંઘર્ષ જે પણ ચળવળ કરવાની હશે તે પણ કરીશું ગરીબોની પડખે કોંગ્રેસ હંમેશા રહી છે આવનારા દિવસોમાં પણ રહેશે